નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ડોક્યુમેન્ટ વેરિફિકેશન દરેકનું પતી ગયું, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ ભરાઈ ગયા. હવે વાત એ છે કે સૌથી અગત્યની વાત કે જેટલી જગ્યા વધશે એટલો ફાયદો આપણા ઉમેદવારોને થશે. કદાચ તમે લાગી જાઓ એમ હોય, કદાચ તમારો નંબર વહેલા આવી જાય એમ હોય તો ભલે આવી જાય એમ હોય, પણ જગ્યા વધારવા માટે પ્રયાસ કરો તો એવી માહિતી છે કે સો ટકા જગ્યા વધશે. હવે આપણું આગળનું અભિયાન મિત્રો, અત્યાર સુધી જે થયું તે તમે આંદોલનમાં આવ્યા, ન આવ્યા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું, તમે ફોર્મ ભર્યું, તમે અત્યારે બહાર નીકળ્યા, એ મેટર કરતું નથી. પણ હવે પછી જો જગ્યા વધશે ને તો આપણા પાંચ ઉમેદવાર પણ લાગશે. એટલા માટે આપણો પ્રયાસ છે પહેલો કે જગ્યા વધારો. તો આ જગ્યા વધારવા માટે જેટલું પ્રેશર વધુ હશે ને એટલી આપણે વધારે જગ્યા વધારી શકીશું મિત્રો. જેટલું પ્રેશર વધારે હશે એટલું. બીજું કશું નથી કરવાનું, નથી આપણે ધરણા કરવાના, નથી આપણે કંઈ મોટા પાયે ધરપકડ કરવાની કે આંદોલન કરવાનું. આપણું કામ ફક્ત પચીસ તારીખને સોમવારે પોતાના જિલ્લામાં અથવા પોતાના તાલુકામાં, તાલુકો હોય તો મામલતદારને અને જિલ્લો હોય તો કલેક્ટરશ્રીને એક આવેદન આપીને રિસીવ કોપી લઈ લેવાની છે, જેથી કરીને આ બધી માહિતી ગાંધીનગર પહોંચશે. તમે વિચારો, એક સાથે તેત્રીસ જિલ્લામાં અને આટલા બધા તાલુકાની અંદર એક સાથે જો માંગણી થશે જગ્યા વધારાની, પડઘો સો ટકા પડશે. અત્યારે આપણે શાંતિથી બેસી નથી જવાનું અને નથી આપણે મેદાન ઉપર લડવા જવાનું મિત્રો. પણ અત્યાર સુધી જેટલી તંદુરસ્તીથી લડ્યા છો, અત્યાર સુધી જે ભોગ આપ્યો છે, અત્યાર સુધીની લડતમાં આપણે ખૂબ લડ્યા, પણ આરંભે શુરા, પણ પાછળથી ડગમગવાનું નથી મિત્રો. આરંભે શુરા ને અંત સુધી શુરા, એ જ હોય છે વીરા. માટે લડી લેવાનું છે. આપણા કદાચ પચાસ ઉમેદવારો જો વધારે લાગી જાય તો એની જિંદગી સુધરી જાય. આપણા માટે એનાથી વિશેષ હોય શું મિત્રો? બે હાથ જોડીને વિનંતી છે, તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં મેં સંખ્યા જોઈ બહુ બધી છે, ફોર્મ ભરાણા ત્રીસ ત્રીસ હજાર અધધ બહુ બધા છે, ભલે ગ્રાન્ટેડ અને પેલા બંને ભેગા થઈને હોય, પણ આમાંથી તમે તમારા જિલ્લા કક્ષાએ પંદરથી વીસ જણા તો જાઓ. મેં સુરતના ગ્રુપમાં મૂક્યું કે કેટલા લોકો આવવા તૈયાર છે, તો હજી ત્રણ જણાનો રિપ્લાય આવ્યો છે. મિત્રો, બધી લડત શું અમે જ લડીશું? આવેદન અમે આપીશું, લડત અમે લડીશું, પોલીસ સ્ટેશનમાં અમે જાશું, રજૂઆત અમે કરીશું, લેટરો અમે પહોંચાડીશું, મીડિયામાં બાઇટ અમે આપીશું, જગ્યા વધારવા માટે અમે મથીશું. તો તમે શું કરશો? જે લોકો જોડાયેલા છે એને આ વાત જ નથી, જે લોકો નથી જોડાયેલા એના માટે ખાસ હું કહું છું, શું ખાલી તૈયાર નોકરી લઈ લેશું? અરે મિત્રો, તમને તમારી નોકરી તો મળી જશે, પણ તમે વિચારો તમારી સાથે રહેલો ઉમેદવારનું શું?
તમારી જેમ tet tat pass કરેલા ઉમેદવારને શું તો એવા પાંચ લોકોને વધારે નોકરી મળે ને એ પ્રયાસ મારે તમારે સૌએ કરવો જોઈએ. મેં તો નક્કી કર્યું છે કે જ્યાં સુધી દસ જણા નહીં થાય ત્યાં સુધી હું આવેદન આપવા નહીં જાઉં. તેજસભાઈને તો કહે છે કે એક વ્યક્તિ આવેદન આપો, એની ફરક પડશે, એની રજૂઆત થશે, ગાંધીનગર સુધી એની માહિતી પહોંચશે. પણ એટલે આખા સુરત જિલ્લામાંથી દસ જણા મને રિપ્લાય નો આપી શકો? આ દરેક ઉમેદવાર સુધી વિડીયો પહોંચાડજો, દરેક ઉમેદવારને આ વિડીયો મળવો જોઈએ. ઘણા બધા એમ કહે છે કે આંદોલન ચાલે છે અમને ખબર નથી, ગતિવિધિ ચાલે છે અમને ખબર નથી, આવું બધું થાય છે અમને ખબર નથી, આવેદન આપો છો અમને ખબર નથી. એટલે આ વિદ્યા સહાયકની ભરતીના ફોર્મ ભરવાના એ તમને ખબર છે, એ છાપામાં નાની એવી કાપલી આવે તો એ તમને ખબર છે, ગ્રાન્ટેડના ફોર્મની સહેજ તારીખ બદલાય તો તમને ખબર છે, પણ આવેદન આપવાનું તમને ખબર નથી. તો કંઈક ને કંઈક તમારી મિસ્ટેક છે કે તમે ઉમેદવારો સાથે જોડાયેલા નથી, તમે શિક્ષણ સાથે જોડાયેલા નથી. જ્યાં તમને જરૂર પડે ત્યાં હેલ્પ આપવાની પૂરી કોશિશ કરી છે, જરૂર પડે ત્યાં વીએસકેના ધક્કા ખાધા છે, જરૂર પડે એ માહિતી તમને લખાઈ દીધી છે, ત્યાંથી માહિતી લાવીને તમને વિડીયો દ્વારા માધ્યમથી પૂરી પાડી છે કે આટલી આટલી જરૂરિયાત છે, આ રીતે ફોર્મ ભરવાનું છે, આવી રીતે કાર્ય કરવાનું છે. અત્યારે શું સાના માના ફોર્મ ભરીને બેહી ન જાત? મિત્રો, આ લડત મારી નથી, ફક્ત આ લડત ગુજરાતના ઉમેદવારોની છે, ગુજરાતના શિક્ષણ બચાવવાની છે, ગુજરાતની સરકારી શાળાઓમાં શિક્ષક આપવાની છે. આ લડત મારા સરકારી શાળામાં ભણતા બાળકોને એક સારો અને ઉત્તમ શિક્ષક મળે અને સારામાં સારું શિક્ષણ કાર્ય થાય ને મારા ગુજરાત અને ભારતનું ભવિષ્ય ઘડે ને એટલા માટે છે. અને સાથે સાથે ઉમેદવારો લાગે તો એના ઘરનો પણ દીવો સળગે ને એટલા માટે છે. માટે હજી જો તમે ઘરમાં છુપાઈને બેઠા હોય ને તો મિત્રો ઘરમાંથી બહાર નીકળો, કમસે કમ તમારા તાલુકામાં, કમસે કમ તમારા જિલ્લામાં એક આવેદન આપવાની કષ્ટી લ્યો. મિત્રો, આ કષ્ટી લીધી હશે ને ત્યારે કેવા થશે, પીઠ થાપડીને કેવા થશે કે આંદોલનમાં હું જોડાયો હતો ને એટલે ભરતી આવી હતી ને એટલે હું આજે નોકરી કરું છું. જે ડરે છે ને ક્યારે શિક્ષક છે જ નહીં. ડરતો વ્યક્તિ વિદ્યાર્થીને શું બનાવવાનો? મુર્દા બનાવવાનો વિદ્યાર્થીને. અરે ઈમાનદાર શિક્ષક હશે, લડવૈયો શિક્ષક હશે, યોદ્ધા શિક્ષક હશે તો ખરા અર્થમાં આવનાર નાગરિકો પણ યોદ્ધા બનશે. આવનાર ભારત દેશનું ભવિષ્ય જબરજસ્ત હશે. કમસે કમ તમારા જિલ્લાની અંદર આવેદન આપવા માટે તો બહાર નીકળો. તમારે ખાલી સાથે જવાનું છે, કલેક્ટરશ્રીને આવેદન આપવાનું છે, એક નાનો એવો ફોટો ક્લિક કરવાનો છે અને અમને મોકલવાનો છે. નાની એવી જો મીડિયા બાઇટ તમે આપી શકતા હોય તો એક મીડિયા બાઇટ આપવાની છે, અથવા તમે તમે વિડીયો ઉતારી લો. તમ તારે એ કાંઈ ના તો નથી પાડતા કે અમારે વિડીયો ના ઉતારતા, ભાઈ તમે આવેદન આપો છો સાના માના આપીને જતા રહ્યો. આ બધા આવેદન દિલ્હી સુધી પહોંચશે, સોરી ગાંધીનગર સુધી પહોંચશે અને ગાંધીનગરમાં આની નોંધ લેવાશે, પ્રેશર બનશે અને જગ્યામાં થોડો ઘણો તો વધારો થશે જ મિત્રો. જગ્યા વધશે જો આપણે પ્રયાસ કરશું તો. મિત્રો, ખૂબ લડ્યા છીએ આપણે, તમામ તમને ધન્યવાદ છે.
તમે હાજર રહ્યા, ન રહ્યા, ટ્વિટરથી તમે મથ્યા, સોશિયલ મીડિયામાં મથ્યા, કોઈને વાત કરીને મથ્યા, પોસ્ટને શેર કરીને મથ્યા, તમારો ધન્યવાદ, તમારો આભાર, તમારો ફાળો છે. આમાં દરેકનો ફાળો અમૂલ્ય જ છે. તમે તમારી પાંચ મિનિટ કદાચ આંદોલન માટે આપી હશે, કોઈને વાત કરી હશે, તો પણ તમારો ફાળો અમૂલ્ય છે, ભલે તમે ગ્રાઉન્ડ ઉપર ના આવ્યા હોય. પણ હવે જ્યારે આવેદન આપવાનું છે ત્યારે મિત્રો, મેં તો નક્કી કર્યું છે, હું તો એક તો નહીં જ જાઉં, દસથી પંદર જણા જશે ને તો જ આપણે જવાનું થાય છે. ફક્ત આપણે આવેદન આપીને આવી જવું છે મિત્રો. તમારે એક કલાક જોઈએ છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, તો આપણે આખો આખો દિવસ બગાડતા હતા મિત્રો. તમારે એક કલાક, બે કલાક જોઈએ છે. એટલે કહું છું, લાગી જાઓ મિત્રો, લોકો સુધી વિડીયો પહોંચાડો, લોકોને માહિતગાર કરો, લોકોને તમારી સાથે જોડો. આ જ ઉમેદવારો આપણે ભરતી પછી એકબીજાને મદદરૂપ બનશું, એકબીજાને સાથ સહકાર આપશું, અટવાશીને મદદ કરીશું. જો આજે આપણી એકતા હશે, આપણું સંગઠન હશે, તો આપણે ભૂક્કા કાઢી નાખશું. હજી આગળના સમયમાં તમે તારા મોજ કરો. ભૂક્કા એટલે ગજબના ભૂક્કા કાઢશું તમે તારા સરકારી શાળામાં જઈને. જ્યાં પ્રશ્ન ઊભા થાય ત્યાં ઊભા રહીશું આપણે બધા, જો અત્યારથી આપણું સંગઠન હશે ને તો. મિત્રો, આવો સાથે મળીને એક આવેદન આપીએ, એક પ્રયાસ તો કરીએ કે જિલ્લા કલેક્ટરને કે તાલુકા મામલતદારને આવેદન આપી જગ્યા વધારવા માટે આપણે આપણાથી જેટલું દબાણ કરી શકાય એટલું દબાણ કરીએ. આપણે શાંતિપૂર્ણ રીતે આપણે જગ્યા વધારવા માટે દબાણ કરવું છે, પ્રેશર આપવું છે, આપણી અરજીઓ વધુ ને વધુ ત્યાં પહોંચે પ્રયાસ કરવો છે. તો ચાલો સૌ સાથે મળીને આ તક ચૂકતા નહીં મિત્રો. તમારા જીવનની બે કલાક તમારે આપવાની છે, બસ આ બે કલાક તમારા જીવનની આપો. એક આપણે આવેદન આપીએ, જરૂર પડે તો આગળ આપણે કાર્યક્રમ કરશું મિત્રો. હજુ પણ આપણે આગળ કાર્યક્રમ કરવા છે, આપણે જગ્યા વધારવી છે. હું લાગી જવાનો છું એટલે બસ મારે કંઈ કરવું નહીં એવું નથી. મારા બીજા ઉમેદવાર મિત્રો લાગવા જોઈએ એવો પ્રયાસ મારે તમારે સૌએ કરવાનો છે. ચાલો સાથે મળીને પ્રયાસ કરીએ મિત્રો, સાથ સહકાર આપીએ મિત્રો, અને આપણા જ બીજા ભાઈ બહેન ઉમેદવાર જે છે એને લાગી જાય ને એવો થોડો આપણો આપણો સાથ સહકાર આપીએ. બસ તમારી પાસે આટલી જ આશા. ભવિષ્યમાં જો ક્યાંય પણ લડત લડવાની થશે ને, છાતી ઠોકીને ઊભા હઈશું તમ તારે, પણ તમારો સાથ સહકાર જોઈએ બસ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. વધુને વધુ સાથ સહકાર આપો, વધુ વધુ આવેદન અપાય એવી મારી ઈચ્છા. જય હિન્દ, જય ભારત.